નમસ્કાર મિત્રો, સીધું ને સટમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર, આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર અને બિઝનેસ અને ઇન્ડસ્ટ્રીઝ ના અંતરિયાળ પ્રવાહોથી વાકેફ રહેનાર એવા વરિષ્ઠ પત્રકાર ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
વચ્ચે ગિરીશભાઈ થોડાક બીમાર પણ પડી ગયા, પણ આપણા બધાની શુભેચ્છાને કારણે હવે મને લાગે છે ઘોડા જેવા છે. બરાબર છે ગિરીશભાઈ? ગિરીશભાઈનું સ્મિત છે બહુ મારક હોય છે અને એના ઉપર તો કવિઓ કવિતા પણ કરી શકે. પણ આપણે છે ને આજે માનનીય વડાપ્રધાન, ઘણી વખતે હું જ્યારે માનનીય વડાપ્રધાન કહું છું ત્યારે લોકો કહે છે કે એમને હવે માનનીય કહેવાની ક્યાં જરૂર છે, પણ આપણે હોદ્દાને માટે માનનીય કહીએ છીએ. નરેન્દ્ર મોદી, આજકાલ તો પેલું જેને વોટ ચોર ગદ્દી છોડ ચાલી રહ્યું છે, પણ જ્યાં સુધી એ વડાપ્રધાન છે ત્યાં સુધી આ દેશનું નાક છે એમ તો આપણે સ્વીકારવું પડે. પરંતુ એમની મજબૂરીઓ છે. અગલી વાર ટ્રમ્પ સરકાર હાઉડી મોદીમાં કરીને આવ્યા, ભાઈ નમસ્તે ટ્રમ્પ એ અહીંયા ગુજરાતમાં કર્યું, એમણે ટ્રમ્પભાઈ કોરોના લઈને આવ્યા અને ટ્રમ્પભાઈ હજારો કરોડનો ધંધો લઈને ગયા હતા ગઈ વખત. એ ટ્રમ્પભાઈ હવે છે ને વટક્યા છે, મોદીથી ખફા છે. મોદી એમને સમજાવવા માટેની ઘણી બધી કોશિશ કરી રહ્યા છે, પણ એમના માટે હવે કદાચ નેવાના પાણી મોભે ચડે એવું લાગતું નથી. અને હવે છેવટે નરેન્દ્ર મોદીએ શી જિનપિંગ અને પુતિન એમને શરણે જવું પડે એવી સ્થિતિ નિર્માણ થઈ છે. એમની મજબૂરી છે. આપણે આપણા દેશ માટે ગૌરવ અનુભવીએ છીએ, આપણા વડાપ્રધાન પણ ગૌરવશાળી રહે એવું માનીએ, પણ જે બફાટ એમણે વિદેશ નીતિમાં કર્યો સતત અને જે રીતે વિશ્વગુરુ થવાની કોશિશમાં એ લાગેલા રહ્યા, ત્યારે આજકાલ તો એમ કહે છે કે વિશ્વગુરુ, સાચો વિશ્વગુરુ તો પુતિન છે. હવે ગિરીશભાઈ આપણને કહેશે કે પુતિન, શી જિનપિંગ, એમની સાથેના બીજા 42 દેશો, ભારત અને પાકિસ્તાનના સંઘર્ષ વખતે કોઈ દેશ ભારત સાથે ન રહ્યો, વિશ્વગુરુ આખી દુનિયાના બધા જ દેશોનો પ્રવાસ વારંવાર કરીને આવ્યા છતાં હજુ પાછા પ્રવાસે જઈ રહ્યા છે. 31મી તારીખે, 31 ઓગસ્ટે ચીન જવાના છે. ચીને આપણો પ્રદેશ ગપચાવ્યો છે એની તો એ વાત કરતા જ નથી, પણ એ પાછા ધંધો ચીનને છે અને દર વર્ષે 100 બિલિયન ડોલરનો લાભ ખટાવે છે. ગિરીશભાઈ કદાચ વધારે નક્કરપણે કહી શકશે, કારણ કે 100 બિલિયન ડોલર એ મેઇનલેન્ડ ચાઇનાની વાત કરીએ, બાકી એમાં મકાઉ અને હોંગકોંગનો ધંધો જો ઉમેરીએ તો કદાચ આપણે છે ને ચીનને કેટલો લાભ કરાવીએ, ખટાવીએ છીએ. બેલેન્સ ઓફ પેમેન્ટમાં વ્યાપાર તુલા ચીનની તરફેણમાં છે, એ પણ મોદીના શાસનમાં જ શક્ય બન્યું છે. મોદી હૈ તો મુમકિન હૈ. ગિરીશભાઈ, ક્યા કહેંગે આપ?
ધન્યવાદ ડોક્ટર સાહેબ. આ એવું છે કે આપણે જેમ ટાઇટલ લખતા હતા કે ભાઈ ના ના કરતે પ્યાર તુમી સે કર બેઠે, તમારી પાસે ઉપાય હતો જ નહીં. તમે જે આખું ડેવલપમેન્ટ જોઈ રહ્યા હતા તો એવું લાગે છે કે ટ્રમ્પ, ઝેલેન્સ્કી અને મોદી સાહેબ એક જ કોલેજમાં ભણેલા છે. એ લોકોની વિચારધારા એક કોમન ચાલતી હતી, જેમાં એ લોકોએ એના બીજાના રિપરકેશન શું આવશે. અને આપણે હંમેશા આખી દુનિયાએ ભૂલ શું કરી કે રશિયા અને 2008 પછી રશિયા અને ચાઇનાનું જે કોલાબરેશન થયું અને એ લોકો જે રીતે પોતાને ડેવલપ કરતા હતા એને બધા અંડર એસ્ટિમેટ કર્યા. જેમ અત્યારે આફ્રિકાને અંડર એસ્ટિમેટ હજી પણ યુરોપિયન યુનિયન ને અમેરિકા કરી રહ્યું છે, એને ખબર નથી કે એ લોકો જેના ઉપર બેઠા હતા એનો કબજો લઈ લીધો, હવે પૈસા ક્યાંથી આવશે. એટલે આફ્રિકાની અંદર આખું એક અલગ જાગ્યું, ત્યાં એ લોકો અલગ થઈ ગયા છે. હવે આમાં SCOની મિટિંગમાં તમારે જવાનું છે, ટ્રમ્પ તમને કોઈ જાતની રાહત દેવા તૈયાર નથી અને એ માંગતો બી નથી. અને હવે તમને ખબર પડી કે મિત્રતા ધોખાની હતી, એ આપણે મિત્રતા કરવા તો ગયા અને આપણે એમ સમજ્યું કે BRICSમાં જે આખો એશિયા ખંડ ભેગું થાય છે એની અંદર આપણે જો ઇઝરાયલનો જો ભાગ ભજવીએ તો જેમ અરબ કન્ટ્રી બીએ છે એમ આપણાથી આખો એશિયા બીસે. એટલે અહીંયા આપણી પહેલી ચૂક થઈ ગઈ. પછી હવે જાવું કેમ? BRICSના આપણે ફાઉન્ડર મેમ્બર હતા. હવે આની અંદર પરમ દિવસે મેં જે તમને મોકલ્યો કે સડનલી SCOની મિટિંગ ગયા પહેલા પુતિન અને ટ્રમ્પને રાજી કેમ કરવા, એટલે રિઝર્વ બેન્કે ઓચિંતી એક નોટિસ કાઢી કે બધી ચાર મેજર બેંકો તમે વોસ્ટ્રો એકાઉન્ટ ખોલી શકો છો. હવે વોસ્ટ્રો એકાઉન્ટ ટૂંકમાં સમજાવ્યું શું છે કે બહારથી જે પૈસા આવે એ નોર્મલી ડોલરમાં રખાય અને ડોલરમાં પાછા કન્વર્ટ થઈ જાય, એટલે એ રીતે અમેરિકાનો દબદબો હતો. પણ હવે એવું નથી. જો હું દુબઈમાં કાંઈ માલ મોકલીશ અને દુબઈ જો મને દિરામમાં પેમેન્ટ કરે તો હું એ ICICI, HDFC, axis અને ડેવલપમેન્ટ ક્રેડિટ બેંક, જેમાં 15% આગા ખાનનો ભાગ છે, જેની પહોંચ બહુ લાંબી છે, એટલે એ ચાર બેંકોને ઓથોરાઇઝ ડીલર એડી બ્રાન્ચ કહેવાય, એ ખોલવાની પરમિશન આપી, બધા ખોલી શકશે ખાતું. અને એની અંદર તમે જે કરન્સીમાં પૈસા લાવો એમાં રાખી શકો અને પછી તમે મોકલો તો તમને ફ્લક્ચ્યુએશન કે ડોલરનો કોઈ એમાં તમને ગરજ પડશે નહીં. આ વોસ્ટ્રો એકાઉન્ટનો નિયમ છે, એટલે ખોલ્યું. હવે એમાં પણ આપણે જસ ન દેવા માંગીએ કોઈને, પણ આ કાર્યક્રમ સૌથી પહેલો ચાલુ કર્યો હતો યુકો બેંક કલકત્તાની એક સ્પેશિયલ બ્રાન્ચમાં ડોક્ટર મનમોહન સિંઘે, જ્યારે આપણે ઈરાનથી બાર્ટર કરવાના હતા, સેન્કશન હતા, પૈસા મોકલવા કેમ, પૈસા જાય સ્વિફ્ટ થ્રુ અને સ્વિફ્ટ આખું અમેરિકાના હાથમાં છે. સ્વિફ્ટ ઈ સિસ્ટમ છે જેમાંથી બધી બેંકો પૈસાની લેવડ દેવડ કરે, પણ એ બધા ડોલરમાં જ કન્વર્ટ થાય ને ડોલરમાંથી પછી તમને તમારી કરન્સીમાં મળે. એટલે એ જે મોનોપોલી રાખી હતી એને તોડવી કેમ? એનું તોડવામાં સૌથી પહેલો ભાગ ભજવ્યો તો ન્યૂ ડેવલપમેન્ટ બેંક જે BRICSની બની, એના પાયોનિયર તો મનમોહન સિંહ જ હતા. એટલે ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો આખો ખાખો કોણે સેટ કર્યો તો કામતે, જે ICICI અને HDFC ને ઉપર લાવવામાં એમનો મોટો ભાગ હતો. એટલે એમણે એ વખતે એક UPI નો પ્રપોઝલ મૂક્યો હતો કે આપણે આપણે ટેલિગ્રાફ ટ્રાન્સફર કરીએ એમ, આપણે સ્વિફ્ટની જરૂર જ નથી. તો જેમ આપણે યુપીઆઈમાં કરીએ છીએ એ સિસ્ટમથી એને એડોપ્ટ કર્યું અને હવે વોસ્ટ્રો એકાઉન્ટ જે ખુલ્યું છે એની અંદર આપણને ડોલરની ક્યાંય ગરજ રહેતી જ નથી. આ હું તમને સ્પેસિફિક કહું તો જ્યારે અમેઝોનમાં એક્સપોર્ટ કરતા હતા ત્યારે અમને એક્સપોર્ટરોને અમુક એરિયાઝની અંદર જેમ ફ્રી ઝોન્સને હતા એ લોકોને એક ફોરેન એક્સચેન્જ અર્નર્સ એકાઉન્ટ ખોલવાની અમને છૂટ હતી કે આજે જો હું ફોરેનથી ડોલરમાં મારું કોઈ એક્સપોર્ટ ગયું હોય તો એ ડોલરના ડોલર જ રાખું એકાઉન્ટમાં અને મને ઇમ્પોર્ટ કરવો હોય ત્યારે હું ડોલર યુઝ કરું તો મને ફ્લક્ચ્યુએશનનો કે એનો નુકસાન થાય નહીં અને મને ડોલર એક્સચેન્જનો નુકસાન ન થાય. તો એ જ બેઝ ઉપર હવે વોસ્ટ્રો એકાઉન્ટ ખુલ્યો છે જેની અંદર તમે જે કરન્સીમાં માલ મોકલશો એ જ કરન્સી રાખવાની અને તમને જ્યારે ઇમ્પોર્ટ કરવો હોય તો તમે એનાથી કહી દો. હવે અત્યારે યુઆન મેક્સિમમ ઈરાનમાં પડ્યા છે, એટલે જો તમને અહીંયાથી દિરામ આવે અને જો તમારે ઈરાનથી તેલ લેવું હોય તો તમે એને પેમેન્ટ કરી દો દિરામમાં તો એ સ્વીકારી લેશે. એટલે બેંકો બદલાવીને દેશે.
એટલે સેન્કશન નહીં લાગે, સેન્કશન નહીં લાગે, સેન્કશન નહીં લાગે.
જી, કઈ તમે ડોલર કે સ્વિફ્ટ તો વાપરતા જ નથી ને, તમારી સ્વિફ્ટમાંથી જ તમે નીકળી ગયા. એ રોકતા ક્યાં પૈસા? સ્વિફ્ટ તમને એક્સેપ્ટ ન કરતું. રશિયાનું કામ બંધ થયું કારણ કે જે પેમેન્ટ કરો એ ડોલરમાં જાય. 2023માં જે આખો તેલનો કબજો એમણે લીધો તો સાઉદી અરેબિયા સાથે ધોખાથી એ લોકો એગ્રીમેન્ટ કરાવી હતી, જે હતો પેટ્રો ડોલરનો, કે જે પણ દુનિયામાં સાઉદી અરેબિયા તેલ વેચશે બધા એ લોકો ડોલરમાં ટ્રાન્ઝેક્ટ કરશે. એટલે એ રીતે દાદાગીરી હતી. સાઉદી અરેબિયાને ગેમ સમજાઈ ગઈ છે, એ ઇનડાયરેક્ટલી બ્રિક્સમાં જમા થવા તૈયાર થઈ ગયો છે, એટલે એને રિન્યુ કર્યું નથી. એટલે હવે પછી એને તેલ વેચવાની ગમે એ કરન્સીમાં છૂટ હશે, એટલે તેલ તો તમારું ખુલી ગયું. રશિયાથી આપણે તેલ મંગાવી લેશું, આપણે રશિયનમાં પેમેન્ટ કરશું, રૂબલમાં પેમેન્ટ કરશું, ચાઇનાથી મંગાવશું તો આપણે રેનમિનબીમાં પેમેન્ટ કરશું. એટલે આ જે સિસ્ટમ ખોલી નાખી છે એ ભેટ છે SCOમાં ગયા પહેલા ખાતરી દેવા માટે પુતિન સાહેબને અને ઝેલેન્સ્કી આપણે જીપિંગને કે ભાઈ અમે જો તમારા ભેગા આવી ગયા હવે પૂરા મને અમે જે હતું એ કરી દીધું, કારણ કે બીજા બધા કન્ટ્રીઓ તો ઓલરેડી ડીલ કર્યું. સાઉદી અરેબિયાએ યુઆનમાં ડાયરેક્ટ પેમેન્ટ કર્યું છે વિધિન 7 સેકન્ડ્સ અને કોઈ ટ્રાન્સફર ફી નહીં, ડીલર ટુ ડીલર. વિયેટનામે કર્યું, હોંગકોંગે કર્યું, બધાએ પોતપોતાના પૈસા પોતપોતાની કરન્સીમાં ધંધો કરવાનું શરૂ કરી દીધું છે. પણ આપણે થોડોક એવો મોહ હતો કે આપણે થોડોક ચાઇનાને દબાવીએ તો આપણને વધારે લાભ મળે ને અમેરિકા અમારા ભેગો છે. પછી જોયું કે એ તો સોતેલીમાં તો કોઈના ભેગી નહોતી. એટલે હવે ધીરે ધીરે આપણને સમજાણું છે.
જી
અને હવે રશિયામાં અને પછી પાછો ધબધબો તમે જુઓ તો સમીકરણો બહુ વહેલા બદલાતા ગયા. આફ્રિકાએ એ લોકોના કંટ્રોલ, યુરોપિયન યુનિયન એ લોકોની બધાની કંપનીઓ બહાર કાઢી મૂકી, સોનો, તેલ જે બધું આફ્રિકામાં બધું હતું બધા ઉપર કબજો. Our material is African material is for Africans એવું કરીને એ લોકોએ ડાયલોગ કરી અને બધી 53 કન્ટ્રીઓએ એફટીએ કર્યું કે હવે આફ્રિકા અને આફ્રિકામાં ટેક્સ નહીં લાગે. એટલે 1 કરોડ ને 40 લાખનો બજાર ત્યાં ખુલી ગયો છે એક સાથે, એમની પાસે પૈસો આવી ગયો છે. એટલે this is going to be a big market. પછી 1 કરોડ 40, 140 કરોડ આપણા, 140 કરોડ આફ્રિકાના અને 140 કરોડ, એટલે 60% પોપ્યુલેશન જ આ ત્રણ ભાગમાં આવી ગયું. કન્ઝ્યુમર અહીંયા છે, 45% જીડીપી આજે પણ આપણા થ્રુ ચાલી રહ્યું છે. એટલે આ જો ત્રણ એરિયા ભેગા થાય અને રશિયાનું કોમ્પોઝિશન ભેગું થાય, એટલે આ બધા સમીકરણોમાં હવે નક્કી થઈ ગયું છે કે આપણે બ્રિક્સમાં જઈને બેસવું છે અને આપણે ધંધો કરવો છે. અત્યારે અમેરિકાને ઢીલું પડવાનું કારણ એ છે કે તમે હવે સેન્કશન લગાડો તો સેન્કશનનો જ ડીટૂર થઈ ગયું છે. હવે સેન્કશનની તમારી જરૂર જ નથી, તમે નહીં કરો તો અમે અમારી કરન્સીમાં ધંધો કરશું. અને હાલમાં તમે ક્યાંક સમાચાર વાંચ્યા હોય તો બધા કન્ટ્રીઓએ સોનું ભેગું કરવાનું ચાલુ કર્યું, જેના લીધે સોનું આટલું વધ્યું. કારણ કે જે પહેલા હતું કે દરેક કરન્સી ગોલ્ડ બેઝ જે હોય ને એ સૌથી પાવરફુલ કરન્સી હોય, એટલે જેના પાસે જેટલું સોનું હશે એટલી સોવરેન ગેરંટી આપી, બોન્ડ આપી અને બીજી કન્ટ્રી સાથે ધંધો કરી શકે છે. એટલે જો બ્રિક્સની કરન્સી તમારે ત્યાં આવી જતી હોય અને તમે ગોલ્ડ બેઝડ ઇકોનોમી હો તો તમારે ડોલરની ગરજ જ નથી, અને તમે હવારે જ હવે જે તમારા ભાવ ડિસાઇડ થશે એ નવા થશે. તમે તેલ જ મંગાવશો તો 82 રૂપિયા જ આવશે એવું જરૂરી નથી. આપણે ઈરાન કે ચાઇનાની કે જે કરન્સી એક્સચેન્જ હશે રશિયાની, એ ભાવમાં આપણે નક્કી કરીને ટ્રેડ કરશું. એટલે ડોલરનો ભવિષ્ય બહુ નજીકમાં જ ખતમ થવાની તૈયારીમાં છે. અને બીજું કહી દઉં કે ઘણા લોકોને ખ્યાલ નહીં કદાચ કે જે ન્યૂ ડેવલપમેન્ટ બેંક જે બ્રિક્સે બનાવી એ પણ આઈડિયા મનમોહન સિંહનો હતો. હવે એની અંદર એ લોકોએ અત્યાર સુધી 23-24માં કેટલી લોનો આપી છે અને કોને કોને આપી છે એનું ખાલી તમને હું બ્રીફ આપી દઉં કે 40 બિલિયન ડોલરનો કોર્પસ એ લોકો પાસે છે. એમાંથી તમે જુઓ તો ઇન્ડિયાને મુંબઈ મેટ્રો માટે એ લોકોએ 500 મિલિયન ડોલર આપ્યા છે. ચાઇના પોતે રિન્યુએબલ એનર્જીમાં 700 મિલિયન ડોલરની લોન લીધી છે. બ્રાઝિલને આપ્યા છે 250 મિલિયન ડોલર અર્બન ડેવલપમેન્ટ માટે. સાઉથ આફ્રિકાને રિન્યુએબલ એનર્જી માટે 480 મિલિયન ડોલર. રશિયાને સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરવા માટે રિમોટ એરિયાઝની અંદર 400 મિલિયન ડોલર. બાંગ્લાદેશને 300 અને દુબઈને સોલાર પાર્ક બનાવવા માટે 200 મિલિયન ડોલર. એટલે તમે જુઓ કે જે આઈએમએફ કરતું હતું એના રોલમાં ઓલરેડી ન્યૂ ડેવલપમેન્ટ બ્રિક્સનું રોલમાં આવી ગયું છે. એટલે ઘણા બધી સિસ્ટમો બદલાય છે અને એ વોસ્ટ્રો એકાઉન્ટ ખોલવો એ આપણા માટે ઘણો ગુડ ન્યૂઝ છે. પણ હવે કયા પ્રેશરમાં મીડિયા કે ગોદી મીડિયા જાહેર નથી કરી શકતું કે આ તમારા માટે અચ્છે દિન આને વાલે. સરકાર ગમે એ રહેશે પણ વોસ્ટ્રો એકાઉન્ટનું ડીલિંગ તમારા માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે, એ આપણે જાણ કરવી. જી
ગિરીશભાઈ, મને લાગે છે કે જ્યારે વિશ્વગુરુ ગયા સામેથી મળવા માટે ટ્રમ્પભાઈને, ત્યારે ટ્રમ્પભાઈએ કહ્યું હતું કે BRICS is dead. હવે એ શું અનુભવતા હશે? આ તો BRICS વધારે પાવરફુલ થાય છે.
ના, તમે જુઓ તો એણે તો પહેલેથી જ નક્કી કર્યું છે કે ઇન્ડિયાનું જ્યાં જ્યાં શક્ય હોય ત્યાં નાક કાપી લેવાનું. આપણા સિવાય કોઈ પણ ઇલીગલ ઇમિગ્રન્ટ હથકડીમાં ને આવી રીતે એરફોર્સના પ્લેનમાં સામાન તરીકે નથી મોકલાવા, આપણને મોકલ્યા. એ લોકોના એરફોર્સ બેઝની અંદર કોઈ કેમેરા લઈને ન જઈ શકે. એ જ સાબિતી હતી કે એના એરફોર્સના હાઈ સિક્યુરિટી ઝોનમાં કોણે આ વિડીયો ઉતારીને વાયરલ કર્યો.
It means કે ગવર્મેન્ટની ઈચ્છા હતી કે દેખાડો કે ભાઈ, ઇન્ડિયન્સને અમે આવી રીતે કાઢ્યા. નાના નાના કન્ટ્રીઓ એમ કહી દીધું કે ભાઈ, અમારો પ્લેન આવશે લેવા માટે, તમે આવી રીતે મોકલશો એ નહીં પોસાય. એ વખતે પણ આપણે કયા બીકમાં હતા એ આપણને ખબર નથી, પણ હવે આપણા ભાઈબંધને બચાવવો હતો કે ઓલાએ બ્લેકમેલ કર્યો હતો, કારણ કે પેગાસીસ હજી પણ ગલાની મોટામાં મોટી હડ્ડી આજે નહીં તો કાલે સાબિત થવાની છે. પેગાસીસમાં ઇઝરાયલથી જે તમે લાભ લીધો અને પછી એમાં જે બધાને બ્લેકમેલ કર્યા, તો તમે જે બધાના રેકોર્ડિંગ કર્યા, તમારા રેકોર્ડિંગ બધો હશે ને એસજીએસ કંપની પાસે. એટલે ઇઝરાયલ પાસે બધો ખાખો છે. એટલે તમે ઇઝરાયલને અમેરિકાથી ડરતા હોય એનું કારણ એક જ હોય કે તમે જે ખોટું કર્યું એની ખાખા ત્યાં, બાકી નહીં તો અમેરિકાથી બીવાની જરૂર શું? અને એટલા માટે આપણે સલાહ આપીએ કે તમે બે ટ્રાન્સલેટર બેસાડી અને એણે તમારી બેઇજ્જતી કરી. તમે એમ ન કહી શકો કે હું સમજ્યો નહીં મને શું કીધું. નહીં તો નોર્મલી એક જ ઇન્ટરપ્રિટર હોય. આપણે તમે સ્પેસિફિક જોજો તો બે બે ઇન્ટરપ્રિટરો બેઠા હતા ત્યારે. એટલે ટ્રમ્પે નક્કી જ કર્યું હતું. અને પછી તમે જુઓ કે આપણે એના કરતા તો સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટને, રામાફોસાને સલામ કરવી પડશે કે એણે જઈ અને નાક કાપ્યું એ કે ભાઈ, મારી પાસે કતારની જેમ પ્લેન દેવા માટે નથી, પણ હું દલીલ તો કરીશ. અને તું જે કહીશ કે મારા ગોરા આફ્રિકન જે છે એને તમે મારો છો, તો કે અમારો એગ્રીકલ્ચર મિનિસ્ટર જ તમારો ગોરો બેઠો છે, કે એને તો કોઈ પૂછો એને કઈ થઈ છે. એટલે આવી તમે સ્ટ્રેટેજીથી તૈયારી કરીને ગયા હોત.
સાથે જ લઈ ગયા હતા એને.
હા, અને દેખાડ્યું કે ભાઈ ઈ બોલે એમ. એટલે ડિપ્લોમેસીમાં તો તમે જુઓ તો તમે એક ચીજ હંમેશા માર્ક કરજો, પુતિનની બોડી લેંગ્વેજ બહુ જ સ્ટ્રોંગ હોય છે. આ બહુ ઓછા લોકો માર્ક કરતા હશે કે પુતિનને જે પણ ઈશારો કરવો હોય ને એ બહુ ક્લિયરલી કરે. એણે પહેલા જતા જ એમ કીધું કે ભાઈ, યુક્રેનની કોન્સ્ટિટ્યુશન પ્રમાણે 5 વર્ષ પછી કોઈ પ્રેસિડેન્ટ કન્ટિન્યુ કરી શકતો નથી, એટલે ઝેલેન્સ્કી is illegal president. હવે ઈ જો ઇલીગલ પ્રેસિડેન્ટ છે તો એણે જે પછી કમિટી અપોઇન્ટ કરી છે એ બી ઇલીગલ છે, તો where is the country? Whom should I negotiate with? અને તમને કોણે ઓથોરિટી આપી ઇઝરાયલ? એટલે અહીંયા ઈ આખું એણે ટ્રમ્પની ગેમ જ ફેલ કરી નાખી ઇનિશિયલી. અને તમે જુઓ તો કે જે જમીન મેં આપી છે that will never be returned, એમ બે હાથે મોઢા ઉપર રાખીને બોલ્યો છે. That was a sign કે I loudly speak that, I loudly say. પ્રેસની સામે એણે એમ કહી દીધું મોઢું રાખીને કે હું જમીન તો ખાલી નહીં જ કરું. 20% યુક્રેનની જમીન એના કબજામાં છે. હવે ઇન્ટરેસ્ટિંગ પાર્ટ તમે જુઓ ને તો એ જમીન 20% જ એની પાસે છે, એમાં ક્રિમિયા, ડોનબેસ, લુહાનક, ખેરસોમ અને એ ચાર પાંચ જગ્યાઓ છે ને એની અંદર દુનિયાનો સૌથી વધારે કોયલો છે, દુનિયાનો સૌથી વધારે ગેસ છે, દુનિયાનો સૌથી વધારે આયરન ઓર છે, મેગ્નેશિયમ છે અને બ્લેક સોઇલ છે જે એગ્રીકલ્ચર માટે થાય છે. એટલે એણે આખો જે મેઇન મુદ્દો હતો એ કબજે લઈ લીધો છે. હવે કદાચ એ માંડવલી કરે તો એને નુકસાન કઈ નથી ને ટ્રમ્પ સમજે છે.
કે યુક્રેન જે બેઝ ઉપર હતો કે યુરોપિયન યુનિયન જે એને સપોર્ટ કરતું હતું, એમ કે કાલે આપણે આના ભેગો ધંધો કરીએ તો રશિયા અને ચાઇનાની મજબૂરી નહીં રહે, કારણ કે અહીંયા જે ગેસ હતો એ રશિયા ના આપે તો યુક્રેન આપશે. પણ એ ખબર નથી કે આગળ આગળ લડાઈ લડતા યુક્રેન ત્યાંથી બધું એનો માલ ખાલી કરી લીધો છે, રશિયા ઉપાડી લીધું છે, હવે તમારી પાસે કઈ છે જ નહીં. એટલે ટ્રમ્પ બાપા એમાં ઢીલા પડ્યા છે કે મારા પેલા તો આ લોકો ખેલ કરી ગયા અને ઈ ખેલ આપણે કરવાની ક્ષમતામાં હતા, કારણ કે 140 કરોડની વસ્તી ગમે એને દુનિયામાં દબાવી શકે છે.
Right
આજે આફ્રિકા જેવો નાનો દેશ ભેગો થયો છે અને આખા વર્લ્ડની ઇકોનોમી સ્પોઇલ કરી નાખી, તો આપણે શું કામ એવો દબદબો ન રાખીએ?
right
પણ એનું કારણ હતું કે તમે જે પૈસા કોન્સન્ટ્રેટ કરવા દીધા, કરોડપતિઓને પૈસા આપ્યા કે એ લોકો પૈસા ઇન્ડસ્ટ્રીઝમાં નાખે અને નોકરીઓ વધારે, એની બધા કરોડપતિઓ નંબર 1 બનવાના રેસમાં પડી ગયા, પૈસા એ લોકોએ ભેગા કર્યા અને ભૂખમરામાં તમારે 80 કરોડ માણસોને અનાજ દેવું પડ્યું. અહીંયા તમારી પોલિસી ફેલ્યોર હતી અને તમારે એડવાઇઝર્સ ખોટા હતા અને કાં તમારી નીતિ જ ખોટી હતી કે તમે આવ્યા ત્યારથી એવું થયું કે જે બધાએ કર્યું એ ખોટું છે. અને આજે તમે હજી કબૂલ કરવા તૈયાર નથી કે તમે આજે જો વોસ્ટ્રો એકાઉન્ટમાં આરબીઆઈના રૂલમાં બચ્યા હો તો that is thanks to Doctor Manmohan Singh, કે એણે ઈરાનમાં એક જ બેંક યુકોમાં કલકત્તામાં ખોલી હતી જેમાં આખું ઈરાનનું ટ્રાન્સ, કોઈને ખબર જ ન પડી કે આપણે તેલના પૈસા કેમ ઘેઉ આપીને ચૂકવતા હતા અને વી વેર હેપી. પણ એ બધું મારું અભિમાન મને બોલવા નથી દેતું, પણ as a citizen we can tell કે એઝ એ ઇન્ડિયન હું તો સરકારને નથી માનતો, પણ જે સરકારો કરી ગઈ આજે એનો બચાવ આપણને ક્યાં ક્યાંથી મળી રહ્યો છે, that public should understand.
right.
G
નહીં, એ વખતે તો મને લાગે છે મનમોહનસિંહને ખૂબ બદનામ કરવામાં આવે. શરૂઆતમાં તો મનમોહનસિંહની આ નીતિને બદનામ કરી હતી એમણે કે અમારે આટલા બધું દેવું ચૂકવવાનું છે એમ કે ઈરાનની પાસેથી જે તેલ લીધું છે એનું. એટલે આ લોકો જુઠ્ઠા તો પહેલેથી જ હતા અને જુઠ્ઠાણા ઉપર જ એમણે ઇમારત રચી છે અને હવે જુઠ્ઠાણાના ભોપાળા ખુલ્લા પડી રહ્યા છે. પણ હવે છે ને સાહેબ, એવું છે કે BRICSના આપણે હવે તો સાહેબ છે ને જઈ રહ્યા છે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં, એટલે ચીન શી જિનપિંગભાઈને મળવાના છે, ત્યાં પુતિનભાઈ પણ મળશે એમને.
જી
હવે એ શું કરશે એ એક પ્રશ્ન છે મારો. બીજો, વિશ્વગુરુ જો 17 સપ્ટેમ્બર પછી રહેવાના હોય અને રહેશે એવું મને તો લાગે છે, 75 થઈ જાય તો પણ, તો એ છે ને BRICSની પરિષદ હવે જે આવતી પરિષદ જે છે આવતા વર્ષની, એમાં આપણે યજમાન છીએ, તો એમાં શું પરિવર્તન આવશે એ તમને શું લાગે છે?
26માં. અત્યાર સુધીની તમે પોલિસી જુઓ ને, કોઈ પણ કન્ટ્રીની અંદર ગવર્મેન્ટ ચેન્જ થાય ને એમાં તમારી ઇન્ટરનેશનલ તમારી વ્યૂ પોઈન્ટ કોઈ દિવસ ચેન્જ ન થાય, એ એક કન્ટ્રીની હેલ્ધી સિમ્બોલ કહેવાય. ચાઇનાએ પણ એમ કીધું કે ભાઈ બોર્ડર ડિસ્પ્યુટ અલગ છે અને હું ધંધો કરું છું એ અલગ છે, મારું કોમર્શિયલ અને પોલિટિકલ એંગલ હંમેશા સેપરેટ હોય છે, કલ્ચરલ આપણે મીટ કરતા હોઈએ એમાં મને કોઈ તકલીફ નથી.
મોટો ખેલ ખેલી ગયો ચાઇના. એણે પહેલી તારીખથી વિઝા વગર અરાઇવલ એપ્લાય કરે, તમે પાસપોર્ટ હોય તમે ચાઇના જઈ શકો છો, તમને વિઝાની જરૂર જ નથી. 29 દિવસ સુધી તમે ચાઇનામાં ફરો. એટલે એણે આખું ટુરિઝમ ખેંચી લીધું. જ્યાં તમે સ્ટ્રિક્ટ થવા જતા હતા ત્યાં જ એણે ચાઇનાએ ખોલી નાખ્યું અને એ કહે કે તમે આવીને ધંધો કરો, તમે આવીને જુઓ ચાઇના કેવી રીતે ડેવલપ થયું છે. એટલે મેક્સિમમ ટુરિઝમ અત્યારે ચાઇના જવા માંડ્યું. એટલે એ એડવાન્ટેજ જે તમે લીધો તમે એ ન કરી શક્યા. તમે જે મેટ્રો બનવાની હતી બેંગ્લોરમાં, પહેલી મેટ્રો હતી ચાઇનાના મદદથી બનાવતા હતા આપણે, અને એ બી એમાં બી એનડીએ ની લોન છે, એનડીબી ની. તો એમાં ડ્રાઈવરલેસ મેટ્રો જે બનતી હતી એમાં તમે લાલ આંખ દેવાના ચક્કરમાં એ લોકોના એન્જિનિયરની તમે વિઝા કેન્સલ કરી નાખ્યા, તો એ 21 એન્જિનિયરો ચાલ્યા ગયા. 2 વર્ષ સુધી જયારે મેટ્રો ચાલુ ન થઈ તો તમારે એમને પાછા બોલાવવા પડ્યા સ્પેશિયલ વિઝા દઈને. અત્યારે પાછો એ બેંગ્લોર મેટ્રોનું કામ ચાલુ છે. તો તમને બીક શેની છે? પણ લોકલ પોલિટિક્સને અસર ન થાય એના, નહીં તો તમે ખુલીને કહી દો કે ભાઈ હું પ્રધાનમંત્રી છું, હું નક્કી કરીશ કયા દેશથી સંબંધ રાખવા કે ન રાખવા, તમારે જે બોલવું હોય તમે બોલો. ઈ જીગર હોત તો આજે આ પરિસ્થિતિ ના આવત. ચાઇના આપણાથી ચાબાર પોર્ટ ઈરાનનો ખાઈ ગયો, કારણ કે આપણે અમેરિકન સેન્કશનથી ત્યાં પૈસા મૂક્યા નહીં અને ઈ પોર્ટ આપણા હાથમાંથી ગયો. આજે ઈ ચાબાર પોર્ટ સાથે એટલો બધો એનો લોજિસ્ટિક્સ ક્લિયર થઈ ગયું કે ચાઇના ને રશિયા, ઇવન જાપાન, બીઆરઆઈમાં અત્યારે ચાબાર પોર્ટ સુધી આવવા માટે જાપાન પણ પોતાનો માલ મોકલી રહ્યો છે. અને હમણાં તમે જુઓ તો જર્મની, જાપાન અને ફ્રાન્સે પોતાની ટ્રેઝરીમાંથી અમેરિકાથી સોનું પાછું મંગાવવાનું ચાલુ કરી દીધું. કાલે ફ્રાન્સમાં 7 પ્લેનો ગયા છે સોનું લઈને. એટલે અમેરિકાની પરિસ્થિતિ સમજતા એક બાજુ ઉધારિયા ઉધાર માંગવા આવી ગયા છે, અનાજ દેવા માટે કોઈ તૈયાર નથી. એટલે તમે વિચાર કરી શકો કે એ ગામનો તડીપાર જેવી હાલત અત્યારે ટ્રમ્પની છે, તે છતાં એ જો બ્યુગલ વગાડતો હોય તો એની બદનસીબી છે. જી,
આપણે અમેરિકાની વાત કરી અને અમેરિકામાં વસતા ભારતીય મૂળના લોકો, એટલે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ વાંસના છોકરાઓને ખોળામાં બેસાડીને રમાડે અને એમને એમ કદાચ લાગતું હોય કે આનાથી છે ને સંબંધો બહુ સારા થઈ જાય, કારણ કે પેલા ભારતીય મૂળના એમના પત્ની ઉષાબેન જે છે એ ભારતનું કલ્યાણ કરી નાખશે, અથવા પહેલા જે કમલાબેન હતા એ કમળાબેન છે ને ભારતનું કલ્યાણ કરી નાખશે એવું એમને લાગતું હતું. પરંતુ ત્યાં અમેરિકામાં પણ મોદી જ્યારે જાય ત્યારે જે સ્પોન્સર્ડ પ્રોગ્રામ રહેતા હતા એમના સ્વાગતના અને મોદી મોદીના નારા લગાડતા હતા, એ અમેરિકાના મોદી મોદીના નારા લગાડનારાઓ ટ્રમ્પની આ જોહુકમી સામે હરફ ઉચ્ચારી શકતા નથી. એનું શું કારણ છે ગિરીશભાઈ?
હજી પણ ઈ એક મિસનોમર છે ને કે ભાઈ અમેરિકા ઈ મિસનોમરમાં તો આણે બધી ભૂલો કરી. એને આવતા વેત જ પહેલા ઇલીગલ ઇમિગ્રન્ટ્સને કાઢ્યા, એને એમ થયું કે અત્યારે બધી દુનિયા મારી પાસે આવીને હાથ પગ જોડશે કે ભાઈ આવું તમે ન કરો. પણ પરિસ્થિતિઓ બદલાઈ ગઈ હતી એટલે કોઈ ગયું નહીં. ઈ ન ગયું એટલે એને બીજો કાર્ડ રમ્યો, that was tariff, કે ભાઈ ટેરિફ. અને પોતે એમ કહેતો હતો ટેરિફ લગાડ્યા 24 કલાકમાં કે 75 કન્ટ્રી વાળા લાઈનમાં ઉભા છે મને મળવા માટે.
પછી કોઈક સેક્રેટરી કીધું કે સાહેબ, કોઈ નથી આવ્યું. એટલે ત્યાંથી પછી એમાંય પલટો, પછી હવે 90 દિવસ હું હજી વધારું છું, પછી હવે હું આ કન્ટ્રી પર પહેલા લગાડી. એટલે ઈ ભૂલો કરતો ગયો છે. પછી એક ખોટું છુપાવવા માટે માણસ 100 ખોટું બોલે, ઈ કરતો ગયો છે. પણ ઈ દરમિયાન ચાઇના ને રશિયાએ 2008થી જે પરિસ્થિતિઓ આખી ખેલી રાખી હતી, તારા કેજીબી, તારા એફબીઆઈ ને બધા ક્યાં ગયા? જેને તું મોસાદ ઇઝરાયલનો ને કેજીબી, તમે એફબીઆઈ પર એટલો બધો ઘમંડ કરતા હતા કે આખી દુનિયામાં રેજીમ ચેન્જ કરી શકે, એ લોકો એટલા પાવરફુલ છે, એ બધાને ખબર જ ન પડી કે ચાઇના ને રશિયાએ તો પાઇપલાઇન નાખી દીધી તારા દરિયામાં, તો દાદાગીરીની જરૂર નથી. એ લોકો તો હવે અત્યારે સબમરીનો રાખીને બેઠા છે કે તારી શીપ ઉડાડશે. ચાઇના ને રશિયાની શીપો તો ફરતી નથી ઇન્ડિયન ઓશનમાં હવે. એટલે એ જે બધી ગણતરીઓમાં ઓવર કોન્ફિડન્સમાં અમેરિકા રહી ગયું કે અમારું તો નામ પડે એ જ કાફી છે, તો પછી આપણને કોણ છે? એ અભિમાન આ લોકોને હવે તૂટ્યું, કારણ કે હવે બધા પોતપોતાની રીતે પાવરફુલ થઈ ગયા. તમે વિચાર કરો, એ લોકો પાસે પ્રોડક્શન સોર્સ શું? તમે અનાજ પણ બહારથી મંગાવતા હતા, તમારી પાસે ઓઇલ હતું, એ ઓઇલ કેનેડાથી ઘણું સુપિરિયર નથી. કેનેડાથી તમારું ઓઇલ ઉતરતું છે, એટલે કેનેડા જો તેલ વેચવા માંડે, તમારું તેલ ન વેચાય. તમે ખાલી એક વોર મટીરિયલ બધાને બીવડાવીને હથિયાર વેચતા હતા કે તારો પડોશી ખરાબ છે, એ હવે સિસ્ટમ જ નીકળી ગઈ. ભવિષ્યમાં એકવાર BRICS આવી જાય તો પછી કન્ટ્રીઓની અંદર પીસફુલ એગ્રીમેન્ટ થઈ રહ્યા છે. એટલે જ અત્યારે કોઈ ન બગડે એટલા માટે એ પાકિસ્તાનને પેલા ખોળામાં બેસાડી અને એને પંપાળે છે કે ભાઈ, કદાચ ડિસ્ટર્બન્સ થોડું ઘણું કરે, જે જિંદગીભર કરતો આવ્યો છે. એણે અફઘાનિસ્તાનમાં કર્યું, વિયેટનામમાં કર્યું, આફ્રિકામાં તો 1.5 કરોડ માણસો એ લોકોએ મારી નાખ્યા આટલા વર્ષોમાં. એટલે એ બધી હવે જે ખુલ્લી પડી ગઈ વાર્તા. અત્યાર સુધી આપણે પણ એમ માનતા હતા કે કર્નલ ગદ્દાફી એ ટેરરિસ્ટ હતો, સદામ હુસેન એ ટેરરિસ્ટ હતો. હવે જ્યારે તમારા ગૂગલની સામે અલ જજીરા, તમારા બીબીસી ની સામે ઊભું રહી ગયું, તો અલ જજીરા સાચી વાત કરી રહ્યો છે કે ભાઈ, એ લોકોએ આફ્રિકાને ભેગું કરવાનું કોશિશ કરી એટલે અમેરિકાએ મારી નાખ્યો. આજે ઇબ્રાહિમ ટ્રાઓરે કરી રહ્યો છે બુર્કિના ફાસોમાં, તો એના ઉપર 18 વાર એટેમ્પ થયા મારી નાખવાના. એટલે ખુલ્લા તો પડી ગયા કે મિસચીફ મોંગર્સ આ લોકો છે. એટલે હવે હથિયાર બનાવવા વાળા દેશોમાં બે જણા વધે, એને જો તમે બહાર કાઢી મૂકો તો વિશ્વ શાંતિ માટે સારું છે અને બધા કમાશે, ખાશે ને મોજ કરશે. જી.
નહીં, પણ મારો પેલો પ્રશ્ન તો તમે મને લાગે છે ટાળ્યો કે ત્યાં વસતા ભારતીય મૂળના લોકો, મોદી મોદીના નારા લગાવનારાઓ, એ કેમ ચૂપ છે કે પગ વચ્ચે પૂંછડી દબાવીને કેમ બેઠા છે?
ના, હા હા, નહીં, એનું તમે કારણ જો, ત્યાં એવું નથી કે બધા ટ્રમ્પ ભેગા છે. આજે ઇન્ડિયન્સ ઘણા બધા ત્યાં વિચિત્ર છે, પણ તમે વચમાં ખ્યાલ હોય તો એક વિડીયો વાયરલ થયો હતો જે સુરતમાંથી કે વડોદરાથી કે ભાઈ, અમને લોકો ત્યાં ધમકાવે છે કે તમે જો મોદીજીના પ્રોગ્રામમાં નહીં જાઓ તો ઇન્ડિયામાં તમારા સગાઓ શાંતિથી ધંધો નહીં કરી શકે. This was the tactics.
હવે અત્યારે પછતાય તો બધા છે.
રાઈટ
આજે મેં સવારના જ અમારા અહીંયા જે બે ચાર અમારા એનઆરઆઈ રહીએ છે પડોશી, એ લોકો એમ કીધું કે લગભગ 21 major mega stores Canada shift કરી ગયા છે ઇન્ડિયન્સ. એટલે એ લોકો પોતાનો રસ્તો તો કરી લીધો છે. બાકી જે સાવ ભગત છે એ લોકોને પાછા હથકડી પડીને મોકલશે ત્યારે આવશે, ત્યાં સુધી નહીં જાય. But lot of shifting has happened. આ લોકોએ પોતાની, કારણ કે એગ્રીકલ્ચરમાં તો આપણે હતા નહીં, એગ્રીકલ્ચરનો ઓપોર્ચ્યુનિટી ત્યારે આફ્રિકામાં જોઈએ છે, 200-200 એકરની જમીન કોટન માટે આપણા ઇન્ડિયન્સોએ લઈ લીધી છે.
રાઈટ.
એટલે જે લોકો ખેડવા ગયા હતા, હા, બાકી જે નોકરીઓમાં છે એ લોકો માટે શું કરે? હવે એને કીધું કે હું તો બીવામાં નોકરીની વિઝામાં પણ હું પ્રોબ્લેમ ક્રિએટ કરીશ, હું બધાને ગોતું. અને એમ કહેતા હતા કે ઘણા બધા અમારા સગા સિટીઝન હોવા છતાં બહાર નીકળતા નથી કે રસ્તામાં હેરાન કરે છે. હવે આ લોકો રસ્તામાં પૂછી પૂછીને વિઝા, એટલે એટમોસ્ફિયર તો એને કમ્બરસમ કર્યું છે, પણ હવે જે મોદી મોદી કરતા હતા એ અહીંયા આવી જાય તો ખબર પડે, કારણ કે ઓસીઆઈમાં તો
ના, એટલે મોદી મોદી કરનારાઓ એ ત્યાં બેઠા બેઠા મોદીના વખાણ કરતા હતા, 400 કે પારના નારો લગાડાવતા હતા, અહીંયા એક્સપોર્ટ કરતા હતા એ નારો.
જી
એ લોકો અહીંયા નથી આવતા કારણ કે એમને ત્યાં જ રહેવું છે અને એટલા માટે જ એને મૌની બાબા બની ગયા છે.
હવે કેચ 22 ની સિચ્યુએશન છે ને, જો ત્યાં કઈ બોલવા જાય છે, પણ મને એવું લાગે છે કે એ લોકો માટે સબક હતો કે તમે ત્યાં એક ફોરેનર તરીકે રહ્યો છો તો તમે તમારા એસોસિએશન પૂરતું કામ રાખો. પણ કેનેડામાં જોયું કે સરદારજીઓએ આખું એના પર કે તમે 1% જ છો ત્યાં પોપ્યુલેશન, તમારું કોઈ સે નથી, કોઈ તમે કન્ટ્રીના ચાઇનીઝ ત્યાંથી આપણા કરતા વધારે છે, પણ કોઈ દિવસ જોયું કે એ લોકો પોલિટિકલ, પણ આપણે લોકલ ઇલેક્શનને ઇમ્પ્રેસ કરવા માટે ત્યાં આપણે ડાયસ્પોરા બોલાવ્યું અને ત્યાં આપણે બધું વખાણ કરવા માંડ્યા.
યસ,
એટલે લોકલ પોલિટિક્સને ઇન્ફ્લુઅન્સ કરવામાં જ આપણે ચાઇનાએ ખોયું હતું, રશિયાએ ખોયું હતું, આફ્રિકાએ ખોયું હતું અને સાઉદી અરેબિયાએ ખોયું હતું. એ જ વખતે સાઉદી અરેબિયા સાથે આપણે ડીલ કરી લીધી હોત તો કઈ વાંધો જ નહોતો, કારણ કે 2023માં પેટ્રો ડોલરનો એગ્રીમેન્ટ તો સાઉદી અરેબિયાએ ખતમ કરી નાખ્યો. પણ આપણને જો મુસ્લિમ સ્ટેટમાં જઈએ તો પછી આપણે અહીંયા ઓલા ઝંડા લઈને ફરી કે એમ ના ચાલે.
રાઈટ
તમે ઇસ્લામ બોયકોટ કરો છો તો ખરેખર તો એ લોકોને પેટ્રોલ ડીઝલ ને કઈ વાપરવું નથી, કારણ કે એ બધું અરબ કન્ટ્રીથી આવે છે. તમારા ત્યાં નોકરી કરે છે, અમે રખડી, અમને ખબર છે, મળે એટલે અરબી મળે એટલે એવા ભેટે સલામ માલેકુમ અરબાબ કેસે હો, આમ ત્યાં આપણને કોઈ જાતના બંધી જણ.
રાઈટ.
અહીંયા આવીએ એટલે આપણે ઝંડો લઈને ફરીએ છીએ બધાની પાછળ અને આમ કહે. પણ ઈ દેશો તમને કેમ રાખે છે અને તમે કેમ રાખો છો એ ફરક જો તમને સમજાય. પણ ગવર્મેન્ટ બદલાશે તો એટલું થશે કે આપણી બ્રિક્સની અંદર સ્પીડ વધી જશે, કારણ કે નવો માણસ આવશે એ બધું એને એના ઉપર ગ્રજ નહીં હોય. આ એક પર્સનલ વ્યક્તિ ઉપર ગ્રજ છે. ટ્રમ્પને હિન્દુસ્તાનથી કોઈ તકલીફ નથી.
જી,
મને એવું લાગે છે કે તમે જે ત્યાં ખેલ પાડ્યા છે કે તમે ત્યાં જઈને એમ કહો કે, અને તમે મોટો તો શું છે, આ બહુ વિમ્ઝિકલ માણસ છે.
તમે એણે ત્યાં આગલે દિવસે બોલ્યો પબ્લિક સ્પીચમાં કે ભાઈ, "My friend Mister Modi is coming tomorrow and we will meet." અને બીજે દિવસે તમારો એક નાનો સિપાહી એમ કહી દે કે એમને ટાઈમ નથી મળવાનો, એટલે he took it. This is the reason ત્યાંથી પ્રેજ્યુડાઇઝ થઈ ગયો છે. એટલે તમારા દરેક માણસની બેઇજ્જતી કરી, તમારા ઇલીગલ ઇમિગ્રન્ટને બેઇજ્જત કરીને કાઢ્યા, તમને ઇન્વિટેશન ન મોકલ્યો એનો પણ તમે ડ્રામા કરતા હતા, એનો એ લોકોની ચેનલો પણ હાઇલાઇટ કરી, નહીં તો એ લોકોની ચેનલો આપણને બહુ ઇમ્પોર્ટન્સ નથી આપતી, પણ એ વખતે આપી ગયા, આ લોકો બહુ ડેસ્પરેટ છે અને ઇન્વિટેશન લેવા આવ્યા છે ને અહીંયા ગયા છે ને. એટલે આજે બધું થયું એમાં ખરેખર જે અમુક સારા સ્પીકરો એમ કીધું હતું કે જો મારા થકી દેશને બદનામી થતી હોય તો મારું પહેલું કામ એ છે કે I should step down. મારા લીધે આખા દેશને હું બલી નથી ચડાવી શકતો. પણ it is happening. પણ હવે જોઈએ આગળ શું થઈ રહ્યું છે. સબક મળ્યો છે અને હવે બ્રિક્સના ડોમિનેશનમાં તમે રહ્યા પછી તમે તમારી મરજી નહીં ચલાવી શકો, એ નક્કી છે. જી.
ચોક્કસ. ગિરીશભાઈ, આજે તો ખૂબ મોકળાશથી વાતો થઈ અને મને લાગે છે કે બધાને માટે એક મેસેજ છે, દુનિયામાં ભરના દેશોને માટે આ મેસેજ છે અને કમસે કમ આપણા જે દર્શકો છે એ લોકોને પણ આ સદબુદ્ધિ સૂઝે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. ગિરીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.